મારા પ્રભુ.
આ તમને ગુરુ દક્ષિણામાં અર્પણ કરો છો.
વાહ, આ જંગલની અંદર હું અને ભેરવો જ રહીએ છીએ અને મારી મઢુલીની અંદર આ દલોડીયો ક્યાંથી આવ્યો? લાવો દલોડીયો લઈ લો, એની પાછળ કાક હશે.
બંધ છે બે બી ચાલુ હે ઉલું રહ્યું. લાઈટ થતી નહીં એટલે ખબર નહીં. હા.
અરે બાપુ,
અરે બોલ બચ્ચા.
અહીં દરોડિયો આવ્યો છે ને દરોડિયાની પાછળ પાછળ હું આવી રહ્યો છું, તો મને દરોડિયો તમે સોંપી દો બાપુ.
અરે બચ્ચા, આ તો હું ને ભેરવો જ રહીએ છીએ અને દલોડીયો ક્યાંથી આવ્યો હોય?
અરે નહીં બાપુ, હા તો દડો મને તમે સોંપો. કે બાળીનાથ બાબાજી દડુલિયો મરિયાલો રે, બાળીનાથ બાબાજી દડુલિયો મરિયાલો રે, અરે માતાજી મારી વાટ હું જોવે હોજી.
કે છે બચ્ચા દલોડીયો, કે છે તેરી બાતો રે, કે છે બચ્ચા દલોડીયો, કે છે તેરી બાતો રે, કે છે માતાજી તારી વાતો જોવે ઓજે.
અરે બાપુ, દડો અહીંયા જ આવ્યો છે, મને સોંપી દો.
હા બચ્ચા. અરે બચ્ચા, દલોડીયો અહીંયા આવ્યો જ નથી.
તો બાપુ માનશે નહીં, લાવો થોડો ચમત્કાર બતાવો. કે સવા સવા શેરના અમારા બનાવો રે, સવા સવા શેરના અમારા બનાવો રે, હમણાં મૂકું રે બાપુ તમારી જટામાજી.
યરવા ફરીને માવો તૈન તાલી પાડે રે, તૈન તાલી પાડે રે, હીરે ભમરા રે તારા વેતા કરું રે.
હરવા ફરીને રામ રામ બાણ મારે રે, રામ બાણ મારે રે, હીરે ભમરા રે તમારી જટામાં મૂકું હોજી.
હે સવા સવા શેરના ભમર બાતા વારો રે, સવા સવા શેરના ભમર બાતા વારો રે, હીરે ભમરા રે મને કરવા લાગ્યા રે.
સવા સવા શેરના ભમર પાછા વાળું રે, સવા સવા શેરના ભમર પાછા વાળું રે, મારો દડુલિયો મને સોંપો હોજી.
વાહ, હા, બાળક કોક અવતારી લાગે છે, કારણ કે મારા તંત્ર મંત્ર કાંઈ ચાલ્યા નથી. અને પણ લાવ આજે હું થોડુંક પૂછું. હે કોણ તારા પિતા, કોણ તારી માતા રે, કોણ તારા પિતા, કોણ તારી માતા રે, તેના કમે તે તો અવતાર ધરો રે.
આપ મારા પિતા ધરતી મારી માતા રે, આપ મારા પિતા ધરતી મારી માતા રે, ધરમ ટકાવા મેં તો અવતાર ધર્યો હોજી.
વાહ વાહ, આ બાળક કોક અવતારી પુરુષ લાગે છે, પણ લાવ આજે હું પરીક્ષા કરું તો જ મને જે જાણ થાય ત્યાં સુધી મને જાણ નહીં થાય. અરે બચ્ચા, આ બાવો પાણી નાથને તરસ લાગી છે અને વાવલડીનું મારે પાણી પીવું છે, તો મને પાણી પા.
અરે કહો બાપુ. અરે બાપુ, જેવો તમારો આદેશ બાપુ.
હે યરવા ભરીને તો ત્રણ તાલી પડે રે, ત્રણ તાલી પડે રે, વાવલડીના પાણી સુકાઈ જશે ઓરે.
હરવા ફરીને રામ રામ બાણ મારે રે, રામ બાણ મારે રે, 999 નદી વેતી કરું હોજી.
વાહ, હા, આની પરીક્ષા પાકી થઈ ગઈ છે, પણ ભેરવાનો પણ સમય થઈ ગયો છે. હા, જેને હું જરૂરી વાલી અને તરત રવાના કરું કે હાલે બચા દળોયો આથી ભાગી જાને રે, હાલે બચા દળોયો આથી ભાગી જાને રે, ભેરવ આવશે તો તને ભરખી જશે ઓરે.
લાવો બાપુ દડુલિયો આજની રાતો રાખો રે, લાવો બાપુ દડુલિયો આજની રાતો રાખો રે, ભેરવ તણીને મને ભય લાગે હોજી.
હા, જાણું છું બચ્ચા, જાણું છું, પણ ભેરવાનો સમય થઈ ગયો છે. હું આ તને કેવી રીતે રાખું? કારણ કે મને બાળ હત્યા લાગશે, કારણ કે ભેરો તને ભરખી જશે એટલે રાત તો તને નહીં રહેવા દઉં.
અરે બાપુ, આજની રાત રાખું, સવારમાં હું મારા રસ્તે ચાલ્યો જઈશ. આજની રાત મને રાખો રે બાબાજી તમે, આજની રાત મને રાખો ને.
એ આકાશે વીજળી ચમકી રહી છે,
હા બચ્ચા,
જરા મારા વારસે મેઘ બાબાજી, તમે આજની રાત મને રાખો ને. ઈ ભેરવાની ભેયું મને લાગે રે બાબાજી, તમે આજની રાત મને રાખો ને.
અરે બાપુ, હા બચ્ચા,
આજે સંધ્યા ટાણો થઈ ગયો છે ને ભૈરવની મને ભેયું લાગે છે. તમારા આજની રાતો રાખું ને સવારમાં હું મારા રસ્તે ચાલ્યો જઈશ.
હા બચ્ચા, વાહ. હવે બચ્ચા તારા નસીબ, મારા કને કોઈ આધાર તો નથી, પણ એક 100 વાલી ગોદડી કંથેરી નામની ગોદડી છે, એ ગોદડીમાં તને સંતાડજો, કદાચ તારા નસીબ હોય તો તું બચી શકે.
અરે બાપુ, તમારો આદેશ.
તારે રાજા, એ હાલ મારો ભેરવો હાલ, એ હા ભેરવ, એ હવે ભેરવો, હવે ભેરવો, જાડી જાડી જાડીઓ પાડાવે ભેરવો. હવે ભેરવો, હવે ભેરવો, જાડી જાડી જાડીઓ પાડાવે ભેરવો. એ હા મારો ભેરવ, એ ભડકા કરે ભૈરવ, ભડકા કરે ભૈરવ, ભડકા કરે જાડી જાડો ભૈરવો ભડકા કરે. હે રમતો મારે ભૈરવ, રમતો મારે ભૈરવ, રમતો મારે ભૈરવ, રમતો મારે જાડી જાડી જાડીઓ માં રમતો મારે. હે હવે ભૈરવો, હવે ભૈરવો, જાડી જાડી જાડીઓ માં જાવે ભૈરવો.
પ્રણામ ગુરુજી, પ્રણામ ગુરુજી.
આયુષ્માન તા ભેરવા.
ગુરુજી,
અરે બોલ ભેરવા.
ગુરુજી,
અરે બોલ ભેરવા.
આપણી બઢુલીમાંથી કોક મનુષ્યની બાસ આવી છે ગુરુજી.
ઈ તો ભેરવા તને ભરમ છે, કારણ કે આ તો હું અને તું છો, બીજા કોણ હોય?
નહીં નહીં ગુરુજી, આ આપણી બઢુલીમાંથી કોક મનુષ્યની બાસ આવી રહી છે.
નહીં ભેરવા નહીં, ઈ તારો ભરમ છે. આ તો હું ને તું છીએ, જંગલમાં બીજું કોણ હોય?
નહીં, તમે કોક મનુષ્ય સંતાડ્યું છે.
અરે ભેરવા, આ મને એવું લાગે છે કે તારો કાળ આવી રહ્યો છે,
ભેરવાનો કાળ કદાપી ન હોય.
નકે તને આવું હુજે નહીં.
તો ગુરુજી,
અરે બોલ ભેરવા.
ભેરવો તમને એક વાત પૂછવા માંગે છે ગુરુજી.
અરે એક નહીં પણ 100 વાત પૂછી લે.
તો ગુરુજી, આ ભેરવાનું મૃત્યુ ક્યારે છે?
બોલ ભેરવા. અરે ભેરવા, જેનો જન્મ છે, જેનું મરણ છે, એનું નાશ છે.
એ તો પણ ભેરવો જાણે છે ગુરુજી, જેનું નામ છે એનું ના છે, પરંતુ આ ભેરવાનો નહીં,
જન્મે છે એ મરે જ છે. હા, અરે ભેરવા,
કોક મનુષ્યનો.
અરે કદાચ જો તારો બીજો હું શિષ્ય ધરીશ તો તારું મૃત્યુ થશે.
હું બીજો શિષ્ય નહીં થવા દઉં ગુરુજી.
એ તો હવે પછી ખબર પડશે ભેરવા.
મને કોક આપણી બઠુલીમાંથી બાસ આવી રહી છે.
નહીં, લાવ આ ભેરવાને થોડોક રમતો ચડાવું, કદાચ આ બાળક બચી શકે અને ભેરવો થાકી જાય તો પાછો જતો રહે. અરે ભેરવા, તો જંગલની અંદર નીકળે તારે પક્ષી અને મનુષ્યનો સહાર કેવી રીતે કરે છે મને બતાવ.
હા ગુરુજી, હા જરૂરથી ગુરુજી.
હા તો બતાવ.
હા મારો ભેરવો, હા મારો ભેરવો, હા મારો ભેરવો, હા.
ગુરુજી,
અરે બોલ ભેરવા.
બહેરો જંગલમાં શિકાર
વાહ,
આવી રીતે મનુષ્યનો હરખ કરી જાય છે ગુરુજી.
આવી રીતે તો મનુષ્ય સહાર કરે છે. વાહ, તો તો તારો જરૂર કાળ આવી ગયો છે. નક્કી તારું મૃત્યુ મને દેખાઈ રહ્યું છે.
ગુરુજી, આપણી બઠલીમાંથી હજુ પણ મને મનુષ્યની બાસ આવી રહી છે ગુરુજી.
હા ભેરવા, હજી તને ભય છે, કારણ કે આ જાય કે તારા બાવા વાળીનાથ ગુરુ છે, બીજું કોઈ નથી. અને જો તારે ભરખ કરવો હોય તો તારા બાવા વાળીનાથ નો ભરખ કરી લે,
એ તો કદાપી ના બને.
બીજું ઢોલી અંદર કોઈ નથી.
ગુરુનો ભરત કદાપી ભેરવો ના કરે.
તો તું પાછો રવાના થઈ જા.
તો ગુરુજી,
બોલ ભેરવા.
આ ભેરવો જ્યારે જંગલમાં શિકાર નીકળે તો કોઈથી રોક્યો ના રોકાય ગુરુજી.
હા ભેરવા, તો બાબા મારીનાથ રોકશે.
તો ગુરુજી, તમારી આજ્ઞાનું ઉલ્લંઘન કરે પહેલા જા ગુરુજી, એ પેલા મારા માર્ગમાંથી હટી જાઓ.
ઓ ભેરવા, મઢુલી તો તને નહીં તપાસવા દઉં.
તો જોઈ લો, આ ભૈરવ પણ શું કરી બતાવે છે.
જાહે પરિણામ આવ્યો પણ મઢુલી તો નહીં તપાસવા દઉં.
મારા માર્ગમાંથી હટી જાઓ ગુરુજી, હટી જાઓ, હટી જાઓ.
નહીં હટું ભેરવા, નહીં હટું, કદાપી નહીં. અરે ભેરવા, હાજ તો તારા ગુરુનું અપમાન કર્યું છે, પણ વિચારી લેજે, કારણ કે તારો પાપનો ઘડો હવે ભરાઈ ચૂક્યો છે. અને મઢુલી તપાસી લે, કરવી હોય તપાસી લે. ખમા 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 બીને દાદી ખમા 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 બીને દાદી ખમા, મારા રણુ ઝાલા રાય ને દાદી ખમા, રણુ ઝાલા રાય ને દાદી ખમા, મારા હિન્દવા પીર ને દાદી ખમા. હે ખમા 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 તમને દાદી ખમા રે મારા હિન્દવા પીર ને દાદી ખમા, રણુ ઝાલા રાય ને દાદી ખમા, મારા હિન્દવા પીર ને દાદી ખમા. બેઠો બેઠો ભેરુડો રે ગોદડી રે તાણે રે તાણે, બેઠો બેઠો ભેરુડો રે ગોદડી તાણે, ગોદડી ભેરણ રાવેયો ધણી રે કમારે કુંવર યજમલ ને, એ લીંબુ આપજો અંદર વસ્તીમાં, લીંબુ પાછો આપજો. ઉઠો ઉઠો રામ દહેરી લીડો કર ધારો. ઉઠો ઉઠો રામ દહેરી લીડો કર ધારો. ભેરુડો રે ભાગી રે જાવે જો ધણી રે કુમાર કુમાર યજમલરા. અંદર ના નાખો પ્રભુજી. બાબા બાળા મને યાદ ન રે આલો. બાબા બાબા બાળી ન તો યાદ ન રે આલો. ભેરુડો રે ભાગે હાથ નહીં આવે. જણો જણ રાય ને જાજી કમા મારા હિન્દવા પીર ને જાજી કમા. ઘોડે ચડીને પીર ભેરવાને માર્યો. માર્યો માર્યો. એ ઘોડે ચડીને પીર ભેરવાને માર્યો, તારે ધરતી ધોતી રમા ધમા જાણું જના રાઈને જાજી ગમા મારા હિંદવા પીરને જાજી ગમા.
ઘોડે ચડી રે પીરે ભેરવાને મારે મારે
માર્યો માર્યો.
ઘોડે ચડી રે પીરે ભેરવાને મારો જાણે જાણી ધોની
ધમા ધમા રાય જાજી ગમા મારા હિંદવા પીરને જાજી ગમા. જય અલખ ધણી, અલખ ધણી.
ખમ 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 પીને જાજી કમા રણુ જન રાયને જાજી કમા. ખમ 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 પીને જાજી કમા રણુ જન રાયને જાજી કમા. મારે ખમા પીને જાજી કમા રે મારા રણુ જન રાયને જાજી કમા. હિન્દુ પીરને જાજી કમા રે બાબુ રણુ જન રાયને જાજી કમા ને જાજી કમા.
ધીરે ધીરે ભેરવાને મારો મારો મારો.
ઘડી ખમા બાપા રામદેવને, બાપા રામદેવને.
અરે કળિયુગીને ભેરવાને મારો રે કંઠુજી ધમા ધમા રણુ જાન રાયને જાતી કમારે મારા હિંદવા પીરને જાતી.
અરે ભેરવા,
તમે મારો છો એ વાતનો મને અફસોસ નહીં, પરંતુ મારતા પહેલા તમારા માતા પિતાને ગુરુ કોણ છે? કોણ છે?
આજે આજ મારા પિતાને ધરતી મારી માતા છે અને ગુરુ બાળીનાથ બાવાજી છે.
એ તો ભૈરવાના એક જ છે, તમારા કેવી રીતે?
નહીં ભેરે, તારી ભ્રમના છે. કંઠે નામની ગોદડી ઓઢાડતા આજે જમણો હાથ મારા મસ્તક ઉપર આવ્યો, ત્યારથી મેં તેમને ગુરુ માન્યા છે.
તો આપણે ગુરુ ભાઈ કહેવાય, મને ના મારશો.
તો જા ભેરવા, આજ તને મારતો નથી, સામે ભંડારું છું.
તો અહીંયા શું ખાઓ?
નોમ ને દસમનો પ્રસાદ એ કશે મને ચડશે. દસમનો તારા કર્મનો, અગિયારસનો તારા કર્મનો છે, તને મળી જશે. જા ભેરવા, મારું વચન છે.
બોલ રામા પીરની જય. જય. જય.